સ્વામી પરિવારના કુળદેવી શ્રી સમોડા માતાજીના જન્મજયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ. ભજન સંધ્યા, પાલખી યાત્રા, હવન યજ્ઞ સહિત માતાજી સન્મુખ અન્નકૂટ ભરવામાં આવ્યો હતો. પાટણ સ્વામી પરિવારના કુળદેવી શ્રી સમેળા માતાજીની શ્રાવણ સુદ સાતમને ગુરુવારના પવિત્ર દિવસે શ્રી પદ્મનાભ ભગવાનની વાડી પરિસર ખાતેના નવનિર્મિત મંદિર પરિસર ખાતે જન્મજયંતિ મહોત્સવની ભજન સંધ્યા સહિતના ભક્તિમય ઉત્સવો વચ્ચે સ્વામી પરિવાર દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી પ્રસંગે શહેરના જૂના પાવર હાઉસ નજીક આવેલા ટીંબાવાસ ખાતેથી ટીંબાવાસ યુવક મંડળના સેવાભાવી નવયુવાનોના યજમાન પદે ભક્તિ સંગીતના સૂરો અને અબીલ ગુલાલની છોડો સાથે ફટાકડાની આતશબાજી વચ્ચે માતાજીની ધજાદંડ સાથે પાલખી યાત્રા નીકળી હતી. ધજાદંડ અને પાલખી યાત્રામાં સ્વામી પરિવારના હજારો ભક્તો સાથે યુનિવર્સિટીના કુલપતિ સહિત રાજકીય સામાજિક આગેવાનો જોડાયા હતા. ધજાદંડ સાથે પાલખી યાત્રા ટીંબાવાસમાંથી પ્રસ્થાન પામીને રસાણિયાવાડા, મોટી ભાટિયાવાડ, જૂનાગંજ બજાર, નીલમ સિનેમા, બુકડી તેમજ મીરા દરવાજા થઈને શ્રી પદ્મનાભ વાડી પરિસર સ્થિત શ્રી સમેળા માતાજીના નિજ મંદિરે આવી પહોંચતા ભક્તો દ્વારા ભવ્ય સામૈયું કરી મંદિર શિખર પર યજમાન પરિવારના હસ્તે ધજાદંડ ચડાવી મહાઆરતીનો લાભ લીધો હતો. શ્રી સમેળા માતાજીની જન્મજયંતિ પ્રસંગે માતાજી સન્મુખ હવન યજ્ઞ કરવામાં આવ્યો હતો, જેના યજમાન પદે તેમજ બપોરની ફરાળ પ્રસાદના દાતા તરીકે આપકી પસંદ પરિવારે લાહવો લીધો હતો. આ પ્રસંગે માતાજી સન્મુખ અંકુટ ભરવામાં આવ્યો હતો. માતાજીની પાલખી યાત્રા અને હવન યજ્ઞના ધાર્મિક પ્રસંગની પૂર્ણાહુતિ બાદ સ્વામી પરિવારના સૌએ સમૂહ ભોજન પ્રસાદ ગ્રહણ કરીને ધન્યતા અનુભવી હતી. સ્વામી પરિવારના કુળદેવી શ્રી સમેળા માતાજીના જન્મ જયંતિ પ્રસંગને સફળ બનાવવા સ્વામી પરિવારના પ્રમુખ શાંતિભાઈ સ્વામી તેમજ કમલેશભાઈ સ્વામી, યશપાલભાઈ સ્વામી સહિતના હોદ્દેદારો, શ્રી પદ્મનાભ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીઓ સાથે સ્વામી પરિવારના સૌએ ભારે જહેમત ઉઠાવી હતી.